અધર્મ છોડીને ધર્મ આચરજે, વહલા વિચારીને પગલું ભરજે. રણ છોડ, રણ છોડ રાખજે આજ કે કાલ, તું તો પંખી પરદેશી. મોટું છે મરણનું સાલ, તું તો પંખી પરદેશી.
જય રઘુરામ, મારા જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, મારા જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, મારા જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, મારા જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, મારા જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, મારા જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, મારા જય રઘુરામ, મહાન તપસ્વી જય રઘુરામ. મહાન તપસ્વી જય રઘુરામ. જય રઘુરામ, જય રઘુરામ,
આજનો આ જિંદગીનો સર્વોત્તમ ઉત્તમ દિવસ કહીએ એમાં કંઈ ખોટું નથી. રઘુરામ મહારાજની જન્મભૂમિ જે ખડગોધરા, બાલાસિનોર તાલુકાના ખડગોધરા ગામમાં સંવત 1825ના રોજ ફાગણ સુદ અગિયારસના દિવસે અમૃતમય ચોઘડિયાની અંદર રજપૂત જ્ઞાતિમાં રઘુરામ મહારાજનો જન્મ થયો.
કરુણા સાગર ભગવાન કી જય, શ્રી મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, શ્રી વિઠ્ઠલદાસજી મહારાજ કી જય.
સાગર ભગવાન આ ખડગોધરા ગામના મંદિરની એક પ્રતિકૃતિ પાટણના અવિનાશી ગ્રુપ તરફથી અહીંયા તૈયાર કરવામાં આવી છે. પરમ પૂજ્ય સંત શ્રી અવિચળદાસ બાપજી અને એના સાથી સંત વૃંદ એ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે. આ ફરીથી એમની જય બોલાવીએ. બોલો શ્રીમદ કરુણા સાગર ભગવાન કી
મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, શ્રી અવિચળદાસજી મહારાજ કી જય, કૈવલ ધામ કી જય.
ઉમરા ગામના યુવાન મિત્રોમાં એટલું જ નહીં, નાના નાના બાળકો, બહેનો, વૃદ્ધો, આબાલ વૃદ્ધ આજે સૌ રઘુરામ મહારાજના પ્રેમની અંદર ગરા ડૂબ થઈ રહેલા છે. એટલું જ નહીં, ગુજરાતમાંથી પણ અને દક્ષિણ ગુજરાતના મારા આદિવાસી ભાઈઓ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને રઘુરામ મહારાજના ગુણગાન ગાઈ રહ્યા છે. એમને રઘુરામ મહારાજ પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ, કદાચ આ દુનિયામાં કોઈ સંતને ન હોય એવી શ્રદ્ધા અને વિશ્વાસ મારા આદિવાસી ભાઈઓના હૃદયની અંદર અંકિત થઈ રહેલી છે. આજ આપ સૌને મારી નમ્ર વિનંતી, અપીલ કે રઘુરામ મહારાજના જેટલા ગુણ ગાઈએ એટલા આપણે ઓછા જઈએ અને આ શોભાયાત્રામાં એમના જોરથી જય દોષ બોલીએ અને એમના ચરણ સ્પર્શ કરીએ. આ ઉમરાની ભૂમિ જ્યાં રઘુરામ મહારાજશ્રીએ 71 વર્ષ સુધી આ ઉમરા ગામમાં રહ્યા, એમનું આખા ગામમાં રેતીનો કણ કણ એમના ચરણ સ્પર્શથી આ પાવન થયેલો છે. એ ભૂમિની ઉપર આપે પધાર્યા, એમના ચરણ સ્પર્શ કર્યા, એમના ગુણગાન ગયા, એના માટે આપ સૌને અનંતવાર કોટી કોટી અભિનંદન. નમસ્કાર, નમસ્કાર. સત્યવલ સાહેબ.